બોસ, ગાડી નીકળી ગઈ છે તળાવની મકા આવે છે, તમે તૈયારી રહેજો.
આવા દે, આજ તો નહીં જ જવા દઉં આજ તો.
અલા, ત્યાં તો રસ્તા ચેવા હે, હું ચેવા રસ્તે આવ્યો હું. લાગે આ રસ્તો હું ભૂલી ગયો એવું લાગે મને તો. અમારા ગામડા રસ્તા આવા હતા જ ના હે કે. હવે ઉપર વાળો કરાવી જવા દઉં.
હાલો, એ રસ્તો બંધ કરો, હાલો.
આવો.
હા.
આજે ગાડીને જવા નહીં દેવાની.
હા.
એક તો ને આ રસ્તામાં તો આવી નાખ્યું છે. શું ભાઈ, શું હે ભાઈ?
હાલો, મારું નામ પરવીન પોટલી.
પણ શું હે પણ?
ઓળખાય મને?
હા, શું હે પણ, છે શું?
માલ આપી દે ભાઈ.
માલ આપી દે બધા.
અલા, મારા ભાઈ, કશું નહીં.
માલ આપી દે.
કશું નહીં મારા ભાઈ.
બસ.
કશું નહીં મારા ભાઈ.
પૈસા લાવ, પૈસા ગુજામ પૈસા.
અલા ભાઈ, યાદ નહીં.
લઈ લે માલ, લઈ લે ભાઈ, માલ લઈ લે.
એ રહેવા દે ને મારા ભાઈ.
ભાઈને બહાર કાઢો આખો.
અલા ભાઈ, શું છે?
ચાવી નથી.
માલ શું છે મારા ભાઈ? અલા મારા ભાઈ, શું છે પણ તમારે? અલા મારા ભાઈ, કશું નહીં મારી બાજુ.
ઓ ચલો, પટી ગયું.
અલા ભાઈ, શું છે મારા ભાઈ?
બરાબર.
શું છે મારા ભાઈ?
માથું વળાવવાનું.
મેં છે પરવીન પોટલી, ઓળખાય મને?
અલા મારા ભાઈ, છે શું?
મારો આને સાલા મારો.
અરે મારા યાર, ચાલો. અલા મારા ભાઈ, શું છે પણ? હા, અલા ભાઈ, રાહ દો કે લે. અલા ભાઈ, રાહ દો ને લે. અલા ભાઈ, રાહ દો લે. અલા ભાઈ, રાહ દો લે.
મારો મારો ભાઈ, મારો ભાઈ.
અલા ભાઈ, રાહ દો. અલા ભાઈ, રાહ દો લે. અલા બસ બસ ભાઈ. અલા રાહ દો, રાહ દો. અલા રાહ દો, રાહ દો, રાહ દો. અલા ભાઈ બસ. અલા ભાઈ, ઓ મારા ભાઈ, ઓ ભાઈ, અલા ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, પાછા આવો. અલા ભાઈ મારા, હોભળો વાત, મારી વાત તો હોભળો.
બોસ, મારી નાખો સાલાને.
મારી વાત તો હોભળો ભાઈ મારા. અરે મારા ભાઈ, વાત હોભળો ને મારી.
મારી નાખો, પટાઈ નાખો અહીંયા.
અરે મારા ભાઈ, મારી વાત હોભળો ને યાર તમે. ઓ મારા ભાઈ, મારા ભાઈ, મારે કિંમતી વસ્તુ છે. ઓ મારા ભાઈ,
આ પરવીન પોટલી હવે હાથમાં આયા તો ગયા.
ત્યાં મારી નાખી દો ત્યાં. મારી નાખી દો ત્યાં.
અરે મારા ભાઈ, મારી ગાડીની ચાવી લાવો, બધું તમે તૂટી ગયા યાર મારું તમે.
માલ મળી ગયો, આજ તો મજા આવી.
બોસ, આજ તો મજા આવી ગઈ હો. માલ મળી ગયો. બોસ, કામમાં તો આપો.
બસમાં મારે પેલા ડાકુ હું લાગુ છું.
અરે બોસ, તમે આટલો માલ તો લૂંટે, બોસ, કામમાં તો આપો.
હું આ જંગલનો રાજા છું.
કોક શું?
કોક લાયો માથું વળે પેલા તારું.
એ એ બોસ, મારે માથું વાળો આપો, આપો કહું છું.
જરા મોઢું ધોઈ પાણી પી લ્યો.
ના બોસ, આ બધું આ ભાગ.
હવે પાછળ નજર મારો, કઈ આવતો નથી ને?
હા, કઈ આવતો નહીં, ખબર આવે. મેં કે બધો લૂંટેલો માલ ના હે.
એટલે આ કીએ ધેડે નાખેલા વસમાં? એટલે આ ભાઈ કીએ બેઠો છે?
હા.
એટલે ભાઈ શું થયું?
એટલે આ મારા ભાઈ ચાર પાંચ જણા લુખા આયા.
કે કોમના છો?
હું યાર આ ગામનો જ છું, પણ બહાર રહું છું.
હા હા,
અને ચાર પાંચ જણા લુખા આયા, મારું બધું લઈ જાય, ગાડીની ચાવી બાવી, મારા પૈસા હતા બધું લઈ જાય, મારું કોઈ રાખ્યું જ નહીં.
શું શું લઈને આવ્યા તમે?
ગાડીની ચાવી, જમીનના કાગળિયા હતા, બધું જ લઈ જાય.
બધું લઈને જતા રહે? કઈ બાજુ ગયા છે?
એ આ બાજુ જાય.
આ બાજુ ગયા છે.
હોવે. તમે યાર કોઈ મારી મદદ કરો ને યાર.
અમારા ગામના બે માણસ છે એ માથા ભારે.
હા હા, તમે એમ એમનો કોન્ટેક્ટ કરાવો ને યાર.
હેડો, હું તમે ભેગો છું. હા, તો હેડો, હું તમે કોન્ટેક્ટ કરી આલું, બરોબર?
તમારો ઉપકાર યાર.
એ હારું, હેડો.
મારા ભાઈ આ ભાઈ જમીનના બધા કાગળિયા હતા યાર.
હા, તમે ભેગો થાય તમે, બરોબર? કાલે.
બસ બસ, અહીંયા બહુ છે મસ્ત.
હા બહુ છે, આ જગ્યાએ બહુ છે.
અહીંયા નહીં દેખાય.
પેલો બતા કે
આ છોકરાને પૂછી જોઉં. એ છોકરો, આટલામાં કોઈ ત્રણ આદમી જોયા તમે?
હા. હા, આમાં કા ઉડી ઉડીને ગયા.
કી બાજ ગયા? ઉડે મુડ્યા કાળા લુગડા પહેરવા હતા.
હા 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 હા.
તમે ભાડે છે ને? ફાઇનલ ને?
બસ મારા પૈસા તો અરે લોટ છે. બસ.
હું છું ને એ બોસ, હું છું, તું નહીં.
હા બસ, તો પૈસા આલો ને, આટલા પૈસા આલો ને.
બોસ, આ ઘડિયાળ લઈ લઉં?
તમે ઈ ફાઇલ તમે રાખો, એ ફાઇલ તમે રાખો.
જા તું ઘડિયાળ લઈને આમ એ આ રમકડું લઈને તું રમવા જતો રહેજા.
ના, આ ફાઇલ તમે રાખો, આ પાકેટ હું લઈ લઉં.
એ માલ છે આમ પ્રોપર્ટી વસ્તુ છે, મજા આવી ગઈ.
બોસ, આઈફોન આઈફોન.
આઈફોન તું વાપર,
લે હા બસ આઈફોન લે.
એક તું વાપર લે.
હા હા, પૈસા બસ મને નહીં ખબર, મને ખબર પૈસા ખબર નહીં.
પૈસા લાય, પૈસા લાય. પૈસા કોને લીધા? માર ખાવે. પૈસા મૂક્યા, પૈસા મૂક જલ્દી, પૈસા મૂક જલ્દી, મૂક
બસ કોને લીધા પૈસા? કોણ લીધા બસ? પૈસા મેં નહીં લીધા.
પૈસા લાય, પૈસા જલ્દી.
અરે ને બોસ,
ઉભો રે, પૈસા કેટલા? આઠ માલ છે આજ તો.
હા બસ,
આવો ને આવો મુર્ગો રોજે મળી જાય તો મજા આવે. લે 1000 રૂપિયા તું વાપર, 10,000 તું વાપર લે, લે 1000 200 તું વધારે લે.
બોસ મને,
આપડે 10,000 બરોબર રેડી. આ પાકીટ નાખી 200 પડી ગયા.
હા બસ
અને આ પ્રોપર્ટી મારી હો. બીજું ઘડિયાળ કોને લઈ ગઈ? અલા ઘડિયાળ બોસ હું છું, બોસ ને જોઈએ ઘડિયાળ
બોસ તમે તો આપી.
બસ
લાય,
બોસ મારે જુએ છે.
આપણે બે મોબાઈલ લીધા હો.
ઘડિયાળ લાય, ઘડિયાળ લાય.
બોસ મારે ઘડિયાળ જુએ છે. તમે 10,000 લીધા, મેં કોઈ કીધું
હા બસ, ફાઇલ આખી લઈ લીધી મકાનની.
બોસ હું છું તું.
હા
કાલે રોજે આવો મુર્ગો મળી જાય તો મજા આવી જાય.
પણ આ તો બોસ તમે તો પેલો મારો તો આ અમે બે હતા એટલે નકર તમને ફફડ નીકળી દો.
હું જંગલ નો રાજા, અહીંયા મારું નામ પડે તો બધા સતરે છે.
તો એ તો માત ગાડી થઈ કાઢી નાખો માત થઈને.
હાલ હા
આ તો અમે બે હતા એટલે બસી ગયા હતા.
તો.
હા હવે
હવે બોસ કોક આગળ વિચારો, ને કે ચિયોક આવી ગયો તો આખો
વિચારો એટલે આ જંગલનો રાજા, અહીંયા મારા નામથી કોઈ આવતું નથી, બીઆઈ બધા મારા નામથી.
આપણાથી છે બીજા બોસ ઘણાય છે.
ના, હું કોણ બોસ?
તો આપણાથી ઉપર વાળા છે બોસ.
આ તળાવનું પાણી છે એ બી મારથી બીઆઈ બોસના નામથી.
એમ
હા.
હું તો ભમાસી મિલતો નથી આવી ગયો.
લૂંટેરા મળી ગયા છે, મળી જાય તો સારું, મને જલ્દી જવા દો, કેમ કે મારું બધું લઈ ગયા છે. પછી બાજુ તળાવ છે, લાગે હોમેરી તળાવ જ છે. એ ભાઈ મળી જાય કઈ બાજુ તળાવ મોટું છે. ભાઈ ભાઈ મળી જાય બસ, મારે બીજું કોઈ જોતું જ નહીં.
મોટા બહુ દિવસ થઈ ગયા છે.
હા યાર, હમણાં હાથોની ખાદ નથી મટી યાર. ને કોઈક મુર્ગા હાથમાં આવ્યો તો સારું સારું હતું યાર.
નથી મટે, ભૂકા કાઢી નાખા આજ અમે.
આજ તો આ પાઇપ ને કોઈ કે એવું રાખવું જ નથી.
મારી પાસે તમે નહીં જોયા મોટા? અરે તો સબયા દેવી
હા હા યાર, આજ ચિયો હાથમાં આવી ગયો તો 100% ધોઈ નાખવાનો છે, સૂત્ર કાઢી નાખવો છે.
સોતરા કાઢી નાખો આજ.
હારું તળાવમાં પાણી મસ્ત છે, નાહવાની મજા આવશે ને યાર.
ઈચ્છા તો નાવાની થાય છે, પણ હાથ સાફ થઈ જાવ ને એવું
ચિયાકને ડબકુડી માર્યો ને અંદર આખરે હાથા મને હાથ સાફ કરીને પાછા ધોયા હોત ને તો મજા આવત.
પછી મજા આવે.
હા,
અલ્યા મારા ભાઈ ના ખાવાનું થઈ ગયું તાર.
શું થયું? શું થયું?
એટલે તમને શું કહું મારા ભાઈ હવે, એટલે યાર મારી આખી ગાડી લૂંટી લીધી છે.
તમે થયું શું કહો તો ખરા.
સોતરા કાઢી નાખું હતું કોણ? દાડો ઉઠાડી નાખું, ભૂકા કાઢી નાખું, દાડો ખરાબ કરી નાખું એનો, સોતરા કાઢી નાખું, લુગડા ફાડીને આમ તળા મને આવી ગયો એને.
એટલે મારા ભાઈ હું ત્રણ જણા હતા કહું.
હું હાથું કોણ મને કે ખાલી તું
એટલે મારા ભાઈ ત્રણ જણા હતા,
હતા કોણ?
કોઈ ત્રણ જણા હતા, હું ઓળખતો નહીં.
ત્રણ જણા હતા કાળા લુગડવા. તમને ડીકે ફોન કર્યો?
એક કાળા કપડા પહેરા. હા, ડીકે ફોન આવ્યો હતો.
ડીકે ફોન કર્યો એ જ છે. આ તો
તોડેલું છે છોકરાને.
મારેલો છે.
એટલે યાર ખૂબ મારે યાર લુગડા ને બુગડા બધું ભરે ને મારા યાર ગાડીને પૈસા લઈ ગયા, ગાડીની ચાવી લઈ ગયા, જમીનના કાગળિયા બધા લઈ ગયા.
તમારું શું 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 લૂંટ્યું છે? ના ચાલે, આ તો બહુ ખરાબ કેસ કહેવાય યાર.
જંગલમાં પેલા લોકો જે છે
હા, આવો નાના નાના બાળકો ફરે ને યાર, તમને કોઈ લાગ્યું જ નથી ભાઈબંધ?
એટલે યાર ખૂબ લાગ્યું હાથ પાગલ તો મેળ મેળ કરે મારા બુજેડે મને તો ખૂબ કોટમ.
ઓહો હો, આપણે આજ એ લોકોને છોડવા નથી.
અહીંયાનો હવે કોટો કાઢવો પડે જંગલમાં.
તમે ખાલી નોમ આલો. ડીકેન ફોન કરો, ડીકેન ફોન કરો, તમે અબિયલ ડીકેન ફોન કરો, ડીકેન ફોન કરો. એ ભાઈ કહેતો કે ભાડ્યા છે, કે ભાડ્યા છે એ લોકો, કે બેઠા છે. આજે બરોબર જોઈને આના અંદર પૂરી મારવા છે. આ એકા એકને છોડવા નથી. સૂત્ર ગાડીનો
હાલો ડીકે, કોઈ મોટિયાળો ઘાયલ થઈને આવ્યો હતો, કોઈ પટો પટો બધેલો હતો કે કોઈ જંગલમાં માથાકૂટ કોઈ કરી છે. શું વાત કરો છો? શું વાત છે? ઠીક છે હેડો. તમે ક્યાં જોયા એને?
કઈ બાજુ છે?
તળાવના કોઠે.
તો અમે તળાવના કોઠે જ, જલ્દી આવજો.
વાંધો નહીં, તું આય, અમે તળાવના કોઠે છે, અહીંયાનો દાડો ઉઠાડી નાખવાનો.
એ ભાઈ અમારા જોડે જ છે. તું જલ્દી આ, આ બાજુ આય તું તરત.
ના, અમે બે જણા હતા મોન. હા, બે ભાઈ બે.
હા, આવો ફટાફટ આવો.
અલ્યા, આ ભાઈ કીધું જલ્દી આય ને યાર, કે આ લોકોને છોડવા નથી અત્યારે. આ લોકો પાણીમાં ડૂબકાઈ ડૂબકાઈ મારવા છે.
કેવા હતા એ લોકો? કેવા લુગડો પહેરેલા હતા? શું હતું?
એકને કાળા હતા, એ બે બે જણા કાળા હતા, એકને વ્હાઈટ જેવું પહેરવા હતું.
ઓળખ્યા? કોણ છે? ઓળખ્યા?
આ ઓળશા ઓળશા પેલા ખાન, પેલા શું નામ છે?
પેલો પેલો બોસ છે ને, પોટલીનો બોસ.
આ ઓલા બોસ, પોટલી, પોટલી મારો નો બોસ, પોટલી મારો નો બોસ છે ને.
હા હા, પેલો ભાઉ બે અંગત કરે ને એ લોકો.
આ પોટલી મારો તો આજે આ મને ભેળો છો તો બપોરે કે હું અહીંયા જવું રહ્યો છું, તો એ જ હશે.
આ એ જ એ જ એ જ એ
એ લોકો લૂંટફાટ કરી એમ ને.
હા,
તમારા પાસે દાગીનો પૈસા ઘણા હતા.
પૈસા હતા, જમીનના કાગળિયા હતા.
અરે તમે ચિંતા મત કરો, અત્યારે એ લોકોને મને હમણાં ધોઈ નાખો. તમે ફોન કરો ડીકે, જલ્દી ડીકે, જલ્દી આવી.
ડીકે આવે છે અહીંયાને મારી દોડી હાથ સાફ કરીને પછી આ તળાવમાં હાથ ધોવાના છે મહેમાન.
અહીંયા બોસીને મારવા છે, ચિંતા મત કરો તમે તાર.
આપણે ભૂક્કા કાઢી નાખવાના છે એને.
હા, એ
તો આ કોક આવ્યું છે. આ આયા. હા, એ ઉભા રહો, વાત કહું, ઉભા રહો, વાત કહું, વાત કહું, ઉભા રહો, ઉભા રહો.
એ એ ઉભા રહો, ઉભા રહો, એ
હા, ઓમેડો ઓમેડો બોલ.
કોણ છે?
જંગલનો રાજા.
એ અમે કોણ છે ખબર?
તમે કોણ છો?
હા,
કોણ? હાલ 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 હાલ, બસ, હાલે હાલ, આ બસ.
ચાલુ આપણો વાળી ચાલુ કરો, આપણો વાળી ચાલુ કરો, ચાલુ કરો. ઓને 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 દેવ દેવ
બાપુ ઉપર હાથ ઉપર.
બે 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 જા બે જા બે જા
બે બે બે
બે જા.
તમે આ ભાઈ જજો, ભાઈ આવો.
આરા જતા.
આ રે હતા, આ હતા ને.
કોણ છે ભાઈ?
કોણ છે એમને?
ઓળખો?
કોણ કોણ છે?
અમે ઓળખતા જ નથી ભાઈ.
આ વસ્તુ કયો છે લઈ?
આ મારી છે.
આ વસ્તુ લાય ભાઈ.
ઓહો,
આ હંતાને
હાલે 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 હાલે, હવે લે, પકડ.
ઉભો બરો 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 બરો, આ સાઈડમાં રાખો. આમ તાક, આમ તાક. ઓહો, તો બોલ ભાઉ,
આ પાવો પોટલી, પાવો પોટલી. આમ થાક.
મને તો મને તો
હે, કોણ હતું?
એ ભાઈ મારે છે. મેં
મને તો મને તો
કોણ હતું? બોલ.
મને તો
સ્ટોપ કર, સ્ટોપ કર, એક મિનિટ સ્ટોપ કર. હવે આ લોકોનો રિમોટ લ્યો.
ઉભા રહો, ઉભા રહો. તમે હાસુ હાસુ કહી દો, આ ગરીબ નો માલ તમે ચોર્યો? લીધો તો આ બે
મેં નથી લીધું બાપ,
શું લીધું છે?
આ પાવો પોટલી.
લાય
હાલે, આ વસ્તુ
મેં નહીં લીધો બાપ.
લાય
બોલો તો.
વસ્તુ
લાય લાય
આ બોસે કેવરાય છે?
બસ બસ બસ.
બીજો
બોસે લૂંટવા મળ્યા.
મેલ મેલ.
આટી તો તમે આટી તો.
અરે કાકા મરી ગયો. અરે બાપા મરી ગયો.
આ ભાઈ, આ ભાઈ, આ ઘડિયાળ, આ ઘડિયાળ, ઘડિયાળ, ઘડિયાળ,
આ બોસે હમણાં આવવાને.
ઘડિયાળ તો મારી.
એ બાપા રે,
ઘડિયાળ, ઘડિયાળ.
એ એ એ ભયા,
લે હાલો હાલો.
શું છે?
આ જમીનના કાગળિયા.
અરે અરે, એટલે તમે અમારા ગામનું નામ ખરાબ કરવા બેઠા છે.
આ તો આ તો
તમે આ ગામના છો ને?
અમે તો શું જાગે
આ બિચારો કેટલા વર્ષોથી અહીંયા, 2-3 વર્ષથી અહીંયા આવ્યો છે.
ના કે વળી જો ગોમનું નામ
તમે એનું ગરીબનું લૂંટી લો, હાથ ભાજેલો છે. તમને ફોન પડે થોડી ઘણી આવા ગરીબ
આ બોસે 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 ના. અરે બાપા રે,
ઉભા રહો. એ લા લા એ ઓય, એ ભાઈ, તું આય આય.
આ બોસે કીધું.
આ ભાઈ તારું છે ને?
બે હોય.
હા, એ બધું મારું.
પકડ. લીધું લીધું તું પાકીટ મળી ગયું.
ગાડીની ચાવી હતી.
ગાડી ચાવી આપ,
પૈસા પૈસા ગણી લો.
પૈસા
ચાવી, ગાડીની ચાવી.
ગાડીની ચાવી આપ.
ગાડીની ચાવી અમે નહીં.
આ લાય.
ઘડિયાળ હતી.
ઓ બાબા રે,
હાલે.
આ ભાવો હું બાબુ પોટલી.
આ ચાવી ચોઈ આઈ. તમે કહો અમારા પાસે ચાવી નહીં તો ચાવી આઈ ચોઈ.
ઈ તો ભાઈના ગુદામ
આ ઘડિયાળ પકડો.
આ એના બોસ છે ને, આ બોસ ને થોડોક હાલો, બોસ ને હાલો.
આ બોસે ના હાલે.
ઓ બાપા રે, આ ઓ બાપા, ઓ કાકા મને લાગે, એ કાકા મરી ગયો, એ બાપા મરી ગયો.
એટલે મને તોડવા જેવો કે મને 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 તોડવા જેવો કે?
પકડો પકડો એને, પકડો પકડો. આ બધું આ મેન આ છે.
થોડો થોડો થોડો.
મારું જ નામ છે બાબુ પૂરી નામ પાડે એવું એમ.
બસ હવે બધું તમારા પૈસા ભાઈ બધા હોય, પૈસા બધા આવી ગયા.
ભાવેશ ઉર્ફ બાબુ થેલી.
તમારો દાગીનો જે વસ્તુ હોય બધું કાગળે બાગળે સારી બધું ચેક કરો.
આ બધું આવી ગયું, ગાડી ચાવી.
ખાલી એક રમકડું દીધું મારા છોકરા હારું રમવા.
રમકડો
ચાલ લઈ જાય.
આ મારા છોકરા રમવા રમકડું દીધું.
આ લઈ હજી છે મારું આજે બાપા બાજુ.
હાલો હવે હાલો બધું માફી માંગવાની બધું વસ્તુ ગમે.
આ તો રમકડું છે લાય ને યાર.
ગરીબ માણસથી માફી માંગો કે અમને માફ કરો.
બાપુ
મારા મોબાઈલ નહીં આયા તા હજી.
એ
એ મોબાઈલ છે
આ કોણ
આર્યો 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 એક આર્યો.
મોબાઈલ.
આ બોસ, આ બોસ મારે.
હા
કાઢે ને.
હાથ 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 ભાજી રહ્યા છે.
આ રૂમાલે મારો છે.
ઓમ બેસ ઓમ બેસ ઓમ બેસ ઓમ બેસ ઓમ બેસ ઓમ બેસ.
રૂમાલ, હા, રૂમાલ, રૂમાલ.
હાલે હાલે.
હાલો હવે કોઈ બાજી રહ્યું તમારું?
ના, આ બધું આવી ગયું.
બધું આવી ગયું. હવે માફી મગાવો બોસ, આપણે માફી મગાવો બોસ, બોસ પાસે એમના બોસ છે યાર.
બાપુ અમારી ભૂલ થઈ ગઈ હવે તમને.
હામી હામી રીતે
બાપુ
તને અલગથી કેવું પડે ભાઈ?
સીધી રીતે. એ તને અલગથી
તને
બોસ બાજી,
અલગથી
અલગથી
ઓ બાપા રે, બોસ બાજી,
માફી માફી. અરે ઈ બોસ
અલગથી કેવું પડે? આમ કે
બોસ માફી માંગો.
માફી, એ માફી
ઓ બાપુ આખા નાખા
ઓ બાપા રે.
માફી હાથ જોડી હાથ જોડી હાથ જોડીને તને ભાઈ
તપેલા બાપુ, હવે અમારી ભૂલ થઈ ગઈ,
હવે આજ પછી કદી નહીં કરે.
હવે આવી ભૂલ ના કરો.
શું હે ભાઈ, શું હે?
અમારી ભૂલ થઈ ગઈ, પગ લાવો
હખરે હખરે હખરે.
ભૂલ થઈ ગઈ.
તમારા ઢોકળા પત્રો.
પગે પડો.
આમ કરી
ભૂલ થઈ
એ એ મારવા
ને મેલ મેલ.
થોડાવો હવે બાપુ નહીં કરે, હવે નહીં કરે, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
તો હવે તમારે શું કરવું? જંગલમાં તમારે સુધરવું છે કે નહીં?
જો તમે ગોમના છો, સુધરી જા.
અમે વયથી ગયા એટલે સુધરી ગયા, વયથી ઊભા છે એટલે સુધરા
અને હલકે ફેરે તમારે પોલીસ સ્ટેશનમાં અમે કેસ કરશે અને તમને બધાને જેલમાં પુરાવશે.
ના સાહેબ. પોલીસ ના સાહેબ, ના સાહેબ,
તમે આખું ઘર બહાર તમારું ખેતર વેચશો ને તો પૂરું નહીં પડે.
ના.
આવા ગરીબોને તમે લૂંટશો ને તો મજા નહીં આવે.
આજ જેડે આ ગરીબ ને નહીં લૂંટા, બીજાને છોડશે
એક કામ કરો,
હા
નહીં.
પોલીસને નથી હાલવા.
હા
જંગલમાં પેલું જાનવર પોજરું છે ને એમાં બંધ કરી નાખા.
હા, એમાં બંધ કરી.
જાનવર જાણે અને આ જાણે.
હા એ જોણે ચાલે ચાલે.
એ બાપુ આ
માફી માંગવાની,
આ તો અમારો
ચેડે અમે આ ગરીબ ને નહીં લૂંટે, બીજા કોઈને છોડશે નહીં.
માફી માંગવાની.
હવે આમને જવા દો.
આ ગરીબને નહીં લૂંટો
શું કરો છો?
તમે કોઈ એમ કરાવે
અને બીજાને કોઈને છોડશે નહીં.
હું તો કહું છું ઢોચી ના
કોઈને સોગન ખવડાવી લો કે અમે આજ પછી આ ગામમાં કોઈ દાડો આવી લૂંટફાટ નહીં કરે, અમે સોગન ખાધો અને અમને બચાવી લ્યો. આ એ છેલ્લી વાર અમને બચાવી લ્યો.
પ્રતિષ્ઠા લઈ લો તમે જંગલની.
તમારી છોકરા આજની ચોરી કરે.
અમારી
અમારી સોગન નથી, અમારી સોગન નહીં. તમે આ બાજુ કોઈ ભગવાન માતાજીનું મંદિર, તમે જેને પૂજતા, તમે જેને પૂજતા
અમે પ્રતીક્ષા લેવા તૈયાર.
પ્રતિષ્ઠા લઈ લો. હડો તમે આ જલ ઉપર હાથ મેલીને પ્રતિષ્ઠા લઈ લો.
લઈ લ્યો. આટલે જ લોબો થાય કે
હા,
એ કોમેડી એ
આ તળાવમાં આ જળની વચ્ચે પ્રતીક્ષા લેશો કે આ તળાવમાં કોઈ હશે એને નહીં લૂંટો, બારી કોઈ છોડશે નહીં.
બા આ ગોમના શેમાડા સુધી કોઈ નહીં, આ ગોમના શેમાડા સુધી કોઈ નહીં,
આ ગોમના શેમાડા સુધી કોઈ નહીં.
કોઈને લૂંટવાના નહીં, આ ગોમમાં કોઈને હેરાન નહીં કરવાના.
અને કોઈના છોકરા તારા બગાડવા નહીં બોસ, જો કહી દીધું તને.
આ ગોમમાં કોઈ રહેતું જ નહીં.
તું બોસ થઈને ફરે છે ને, તારું બોસ પણ હું કાઢી નાખ્યો. આવા પાઇપોમાં તારા એકલા પણ નહીં ભાજી ભાઈ.
બોસ
આ ગોમમાં કોઈ રહેતું જ નહીં.
આવડ્યો
આ ગોમમાં ઘણા, આ ગોમમાં કોઈને લૂંટવાના, આ ગોમ આપણું છે.
તો અમારો ધંધો જ છે લૂંટમારનો.
હા ના, તમારો ધંધો હોય તો તમે તમારે ચેક વિદેશમાં જતા રહો, અહીંયા નહીં.
તારો ધંધો તું સુધરી જા ભાઈ, મજૂરી કર, મજૂરી કર.
મજૂરી કરી નહીં ઠેઠ
બહારના ઇલાકામાં જઈને લૂંટફાટ કર, અમારા ઇલાકામાં નહીં.
હા તો મજૂર તો હવે જેલમાં, તો ભાઈ આમને બીજો કશું નહીં, આમને જેલમાં ખાલો, જેલમાં પોલીસને ફોન કરો.
અમારા નાના મોટાના ઇલાકામાં નહીં.
પોલીસ ને 200 નોટ આવી એટલે થોડી
હવે તમે હવે હોય પોલીસમાં લાંચ ચાલવાનું કીધું ને, હવે હોય પોલીસમાં થોડામાં ડાયરેક્ટ જ
એમ જ કરો.
200 રૂપિયા.
ડાયરેક્ટ એ લોકોને એમ કહો અને માફી માંગવા માંડે.
અને તમે પોલીસ પાસે ન લઈ જતા હો તો અમે બે હાથ જોડી ભાઈના પગ પકડા પર તમારા
માફી
પણ એટલો નિયમ કે આ ગોમમાં કોઈ દાડો તમારે અહીંયા ભેમ તળાવમાં
ઘર ઘર
અરે તરત હેડે પરા, તરત હેડે પરા, તરત હેડે પરા.
નજરમાં ના આવવા જોઈએ, આ ગોમની અંદર નહીં,
તરત વહીથી જાય એવા
હા,
આ ગોમમાં કોઈ દાડો નહીં,
ઘર ભેળા કોઈ
કોઈ દાડો નહીં,
કે નજરમાં નહીં આવો.
દાડો નહીં. અને કોઈ
જો ભાઈ,
કોઈ દાડો નહીં.
હોમે આવી ગયો છોડી
હા તો ભાઈ
જો ભાઈ ઓબળો, આ ગોમનું તળાવ હોય કે ભેલડીનું ભેમ તળાવ હોય, તમારી રાડ આવી તો સૌથી પેલા પોલીસ ની પેલા અમે ઉભા છે.
અમે ઉભા છે અને અમે પેલા હાસા મનના ધોશે અને પછી પોલીસ સ્ટેશન અને કે તળાવમાં ફેંકી જશે.
હા,
ના, કાલે આઈફોન લાવવા રીલ બનાવવા આવશે કાલે.
આને આને રીલ, આને આને રીલ કાઢો, આની રીલ કાઢો, તમે આની રીલ કાઢો.
તમે આઈફોન લઈને વીડિયો બનાવો કે બધું કરો,
એટલે બાપુ રેવા જો નહીં બનાવે રેલ. બીજું શું, બીજું કો હેડો
તમારે માફી માંગવી છે કે મશ્કરીઓ કરીને પોલીસને આવું?
હવે માફી માંગો.
બાપુ. હવે મને તમને આખા નાખા તપેલા બાપુ
એ બોલા માફી માંગ, બરોબર દોત મત કર, માફી માંગ, માફી માંગ, હાકરે માફી માંગો.
ભૂલ થઈ, ભૂલ થઈ ગઈ.
એના સામે તાજી, એના સામે તાજી ને કોના સામે તાજી?
અમારો લીડર છે બાબુ થેલી, અમારો લીડર છે આજે.
આના ભાઈ કે ભાઈ અમારી ભૂલ થઈ ગઈ,
ભાઈ અમારી ભૂલ થઈ, આ
હાથ મિલાઈ લો.
તમે આનો કેટલા ગરીબો
ઉભા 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 થઈને ઉભા,
આવો રામ રામ. ભાઈ લઈ જાય, લઈ જાય, લઈ જાય,
તમે કેટલા ગરીબો લૂંટ્યા છે?
હા, તો રબો કોણ?
અલા લઈ જાય.
બરોબર. હવે તમારો ભાઈ બધું આવી ગયું સામાન, તમારે કોઈ વસ્તુ ખૂટતી નથી ને?
આજ જેડે હવે અમે કદી આવું નહીં કરે. મારા કાકા ની છોકરા આવું કરે છે.
જો હજી ખૂટતી હોય તો હજી કહી દેજો, હજી આ લોકો છોડ્યા નથી, માફી માંગાવી, બધું આવી ગયું ને?
બધું આવી ગયું, બધું બધું આવી ગયું.
બરોબર. હવે ભાઈ જો હવે આવો, હવે સ્લો મોશન, હવે જો
આજ જેડે અમે આવું ગતું નહીં કરે, અમારે ચેહરા મહાની છોકરા.
ચહેરા મહાન સાઈડમાં મેલ.
હવે આપણું આ બધા મિત્ર થઈ ગયા અને કોઈને આવા ગરીબોને લૂંટવાના નહીં અને કોઈની સહાયતા કરવાની.
અને કોઈને ગરીબની સહાયતા કરો, કોઈનો ટેકો કરો તો પૂન મળે તમને, પાપ મળે તમે શું કરશો?
આ બિચારો કેટલેથી આવતો હતો, તમે એનો હાથ ભાજેલો હતો.
ના, આજથી બોસ બનીને કોમ સારું કર્યું, બાકી લૂંટ્યું નહીં કોઈ.
વાહ.
બસ આપણે આપણો ધંધો કરવાનો અને કોઈની સારી સલાહ આલવાની.
આજથી મને આજ તમારી મારથી મને સબક મળી ગયો છે, એટલે આજથી કોઈ ખરાબ કોમ નહીં કરવાનું.
અને તમે નેકળો હવે આના પછી અમાર
બસ.
મને આ બાબુ પોટલી મને
નજરે.
આ બાબુ પોટલી તો ગોમ આખું બગાડ્યું છે.
બેને શીખવાડ્યા હતા. બસ.
બસ હવે નીકળો, હવે નીકળો, હેડો નીકળો,
નેકળો નેકળો, દોડો દોડો કીધું.
ઉડો
બસ, તમારે પાઇપ તૂટી.
હા, જો દોડો.
ઉડો ઉડો, ઉડો, નીકળો નીકળો. બસ હવે.